ઝાલોદ નગરમાં લુહારવાડા મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપાનું ભવ્યાતિ ભવ્ય આગમન કરાયું. ડીજેના તાલે આખું નગર ગણપતિમય બન્યું. ઝાલોદ નગરમાં લુહારવાડા મિત્ર મંડળ દ્વારા ભવ્યાતિ ભવ્ય આગમન તારીખ 31/8/2024ના રોજ રાત્રિના 8 વાગે વિશ્વકર્મા મંદિરેથી નગરમાં કરવામાં આવ્યું હતું. લુહારવાડાના રાજા ગણપતિ બાપાનું વિશ્વકર્મા મંદિરેથી પૂજા અર્ચન કરી નગરમાં આગમન કરવામાં આવ્યું હતું. આગમન દરમિયાન બસ સ્ટેશન વિસ્તારમાં તેમજ દરેક વિસ્તારમાં ફટાકડા ફોડી ડીજેના તાલે નાચતા ઝૂમતા બાપાનું આગમન કરવામાં આવ્યું હતું. દરેક ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપાના જય જયકાર સાથે વાતાવરણ ગુંજાવી દીધું હતું. આગમન પ્રસંગે ખૂબ મોટા પ્રમાણમાં બાપાનું સ્વાગત કરવા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.